હેલો ગાઈસ, સ્વાગત છે આપનું અમારા નવા બ્લોગમાં. અને આજે અમારા ખેતરે કટર આવ્યું છે ઘઉં વાઢવા માટે, એટલે અમે ખેતર આવ્યા છીએ, હું રાહુલ બે. તડકો એટલે થોડુંક રિઝલ્ટ બરોબર નહીં આવતું હોય, થોડાક કાળા દેખાતું હશે. અને હવે હું તમને આગળ જે કટર ઘઉં વાટે દેખાડીશ ટૂંક જ સમયમાં, બહુ વાર નહીં લાગે. ફાઇનલી કટર તો આવી ગયું છે, જે તમને દેખાતું હશે. અને આ છે ઘઉં, એટલે જોઈએ કેટલા થાય છે ઘઉં. કટર પણ ચાલુ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. અમે પણ પહોંચી ગયા છીએ. અને આ છે ફીસ બ્રો, બ્રો, આ છે પૂરા. તો મિત્રો તમને દેખાતું જશે કટરે ફાઇનલી ગાઈસ ઘઉં વાટવાનું ચાલુ કરી દીધું છે. હવે તો હું તમને દેખાડીશ, ખૂબ નજીકથી દેખાડીશ. અને આ છે બ્રો, જોઈ રહ્યા છે. ઓ આ છે કટર ગાઈસ, જે તમે જોઈ શકો છો. કટર ઘઉં વાટી રહ્યું છે. અને અવાજમાં બહુ સંભળાતું નહીં હોય, પાછળ બંબો થાય છે, બંબો, જે તમે જોઈ શકો છો. ને આ છે કાળુ કાકા, આમના ઘઉં વઢાય છે. કેટલાક થશે ઘઉં
ઘઉં થશે આશરે તરીક પણ જેવા ખરા.
અંદાજે? એવું એમ ને?
હા, બહુ સારા થશે.
હા, સારા થશે. ઓકે ઓકે.
લાય પાણી લાય, મને જવા દે.
હાલ તમે જોઈ શકો છો એક પટ્ટો વાટી નાખ્યો છે.
પકડો આ જીરા એમને ડાલવાનું હો.
હવે તમને આખું ખેતર વઢી જાય એટલે પછી બીજું દેખાડીશ, કારણ કે આ બધું ઉડે છે એટલા માટે. તો ફાઇનલી ગાઈઝ ઘઉં વઢી ગયા છે. હવે ટોલીમાં બંબો પાડવાનો છે ઘઉંનો.
જય ધરતી માતા.
આ થોડું સેટ થાય છે કટર.
અધર કરો ભોંગરું.
તમને દેખાડું લાઈવ,
વાગરું અધર નહીં થાય.
જોઈ શકો છો. ટ્રેક્ટર સેટ થાય છે રાજેશ.
બસ બસ લે.
હવે
બસ ના, બસ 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 લે.
તમને દેખાડીશ. थोड़ी दिक्कत हो रही है गेहूं का बम्बा करने में,
ક્યાં હે?
वो घूम नहीं रहा है। हाँ, अब घूमेगा, अब होगा, अब होगा स्टार्ट। वो कुछ कर रहे हैं, आपको दिखाई दे रहा होगा।
તકલીફ છે. ઊભી જ નહીં કરતી અંદર.
वो कन्वेयर घूम नहीं रहा, इसलिए आप देख सकते हो गाइस। ये गेहूं का बम्बा
ઓલે મહિનું પ્યારો કોઈ જીરા જુરા આલા ફરક. આ ચાલ લીલા ના
देख सकते हो आप। थोड़े ही समय में पूरी ट्रॉली भर जाएगी। अब ख़त्म हो गए, थोड़े थोड़े आ रहे हैं। हाँ, फिर से बम्बा हुआ वापस। तो फाइनली गाइस ख़त्म हो गए हैं और हमारा वीडियो यहीं ख़त्म हो।